હેલો માય ડિયર ફ્રેન્ડ્સ આજના વિડિયોમાં આપણે નવા અભ્યાસક્રમ આધારિત ગણિત પદ્ધતિશાસ્ત્રના મોસ્ટ આઈએમપી એમસીક્યુઝનો અભ્યાસ કરીશું મિત્રો આ પાર્ટ 2 છે પાર્ટ 1 માં આપણે 1 થી લઈને 33 સુધીના મોસ્ટ આઈએમપી એમસીક્યુઝનો અભ્યાસ કર્યો હતો કે જે એમસીક્યુ આવનારી ટેટ 1 ની પછાવામાં આવનારી ટેટ 1 ની પરીક્ષામાં પૂછાવાની ખાસ શક્યતા ધરાવે છે તો આ વિડિયોમાંથી મિત્રો ઘણા બધા પ્રશ્નો પૂછાવાની શક્યતા છે આ વિડિયો છેલ્લે સુધી જોજો મિત્રો તમને ઘણા બધા પ્રશ્નો છે તે ટેટ વનની પરીક્ષામાં પૂછાઈ શકે છે ચોત્રીસમો પ્રશ્ન છે તર્ક પદ્ધતિ કોણે આપી હેગલે તર્ક પદ્ધતિ કોણે આપી મિત્રો હેગલે પાંત્રીસ છે ક્લિનિકલ મેથડ કોણે આપી જીન પી આજે ક્લિનિકલ મેથડ કોણે આપી જીન પીઆજે નેક્સ્ટ છે મૂલ્યાંકનમાં કેટલા પ્રકારના કાર્ય થાય છે તો પહેલું છે નિદાનાત્મક કાર્ય અને બીજું છે ઉપચારાત્મક કાર્ય તો નિદાન મૂલ્યાંકનમાં મિત્રો બે પ્રકારના કાર્ય થાય છે પહેલું છે મૂલ્યાંકન ચાલતી છે રેમર્સ અને ગેગના મતે મૂલ્યાંકન એટલે શું છે મિત્રો તો મૂલ્યાંકનની પ્રક્રિયા સતત ચાલુ હોય છે એવું કોણ કહે છે રેમર્સ અને ગેગ એવું કહે છે કે મૂલ્યાંકન પ્રક્રિયા છે તે સતત ચાલુ હોય છે એના પછી છે નેક્સ્ટ પ્રશ્નોના પ્રકાર જણાવો તો અહીંયા તમને પ્રશ્નના બે પ્રકાર જણાવ્યા છે મિત્રો પહેલું છે આત્મલક્ષી એટલે સ્વતંત્રતા અને બીજું છે અનાત્મલક્ષી એટલે ટૂંકા પ્રશ્નો આત્મલક્ષી અને અનાત્મલક્ષી આ બે પ્રકાર છે મિત્રો પ્રશ્નોના પછી છે રેખાખંડને કેટલા અંત્ય બિંદુઓ હોય છે તો બે રેખાખંડને કેટલા અંત્ય બિંદુઓ હોય છે મિત્રો બે રેખાખંડને કેટલા અંત્ય બિંદુઓ હોય છે બે તર્ક પદ્ધતિ કોણે આપી હેગલે તર્ક પદ્ધતિ કોણે આપી મિત્રો હેગલે પછી જે ક્લિનિકલ મેથડ કોણે આપી જીન પી ક્લિનિકલ મેથડ કોણે આપી જીન પી એના પછી આપણે જોઈએ ચાલીસમો ક્વેશ્ચન છે શૈક્ષણિક નિદાન ક્ષેત્રમાં શાનો ઉપયોગ થાય છે તો મુલાકાત મુલાકાત પદ્ધતિ નિરીક્ષણ પદ્ધતિ અને નિદાન કસોટી શૈક્ષણિક નિદાન ક્ષેત્રમાં શાનો ઉપયોગ થાય છે મિત્રો મુલાકાત પદ્ધતિ નિરીક્ષણ પદ્ધતિ અને નિદાન કસોટી મુલાકાત પદ્ધતિ નિરીક્ષણ પદ્ધતિ અને નિદાન કસોટી પછી જે ક્રિયાત્મક સંશોધન કોણે આપ્યું તો સ્ટીફન કોરે ક્રિયાત્મક સંશોધન કોણે આપ્યું સ્ટીફન કોરે નેક્સ્ટ છે એનસીએફ બે હજાર પાંચ મુજબ પ્રાથમિક સ્તરે ગણિત શિક્ષણનો સંકુચિત હેતુ શું છે મિત્રો સંકુચિત હેતુ પૂછ્યું છે ધ્યાન રાખજો તો બાળકોને ઉપયોગી ગણિત શીખવા પર ભાર મૂકે છે જેને સામાન્ય રીતે સંખ્યા જ્ઞાન કહેવાય છે સંકુચિત હેતુ શું છે મિત્રો બાળકોને ઉપયોગી ગણિત શીખવા પર ભાર મૂકે છે જેને સામાન્ય રીતે સંખ્યા જ્ઞાન કહેવાય છે નેક્સ્ટ છે એનસીએફ બે હજાર પાંચ પ્રાથમિક સ્તરે ગણિત શિક્ષણનો ઉચ્ચ હેતુ શું છે આમાં ઉચ્ચ હેતુ મિત્રો તો ઉચ્ચ હેતુ છે બાળકોના વિચારોનું ગણતરીકરણ કરવું એનસીએફ બે પ્રાથમિક સ્તરે ગણિત શિક્ષણનો ઉચ્ચ હેતુ શું છે મિત્રો તો બાળકોના વિચારોનું ગણતરીકરણ કરવું એનો ઉચ્ચ હેતુ છે પછી જે નિદાન કસોટી પછી ઉપચારાત્મક શિક્ષણ આપવામાં આવે છે બંને વચ્ચેનો સંબંધ શું છે નિદાન કસોટી પછી ઉપચારાત્મક શિક્ષણ આપવામાં આવે છે બંને વચ્ચેનો સંબંધ શું છે તો જવાબ છે ઉપચારાત્મક શિક્ષણ હંમેશા નિદાનાત્મક કસોટી પર આધારિત હોય છે ઉપચારાત્મક શિક્ષણ છે તે હંમેશા નિદાનાત્મક કસોટી પર આધારિત હોય છે નેક્સ્ટ છે રચનાત્મક અને સમાપન મૂલ્યાંકન વચ્ચેનો તફાવત શું છે તો રચનાત્મક મૂલ્યાંકન પ્રક્રિયા દરમિયાન સમાપન મૂલ્યાંકન અંતે થાય છે રચનાત્મક અને સમાપન મૂલ્યાંકન વચ્ચેનો તફાવત શું છે મિત્રો તો તમને એ આવડી જાય કે રચનાત્મક મૂલ્યાંકન છે તે પ્રક્રિયા દરમિયાન થાય છે જ્યારે સમાપન મૂલ્યાંકન છે તે પ્રક્રિયાના અંતે થાય છે સમાપન એટલે પૂરું થવું પછી જે સમાપન મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે તો અંતિમ પરિણામ કે ગ્રેડ નક્કી કરવું સમાપન મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે મિત્રો અંતિમ પરિણામ કે ગ્રેડ નક્કી કરવું પછી એક શિક્ષક દરેક એકમ પછી ટૂંકી કસોટી લઈને બાળકોની સમજ ચકાસે છે આ કયા પ્રકારનું મૂલ્યાંકન છે તો રચનાત્મક એક શિક્ષક દરેક એકમ પછી ટૂંકી કસોટી લઈને બાળકોની સમજ ચકાસે મૂલ્યાંકન છે તો રચનાત્મક એક શિક્ષક છે તે દરેક એકમ પછી ટૂંકી કસોટી લે છે અને બાળકોની સમજ ચકાસે છે તો આ કયા પ્રકારનું મૂલ્યાંકન છે મિત્રો રચનાત્મક તો આવો જે ક્વેશ્ચન છે તમને પૂછી શકે તો અલગ અલગ મૂલ્યાંકન આપ્યું હોય તો આના જવાબમાં શું આવશે મિત્રો રચનાત્મક મૂલ્યાંકન રચનાત્મક અને સમાપન મૂલ્યાંકન વચ્ચેનો તફાવત શું છે આપણે જોયું કે રચનાત્મક મૂલ્યાંકન પ્રક્રિયા દરમિયાન થાય છે જ્યારે સમાપન મૂલ્યાંકન અંતે થાય છે સમાપન મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે મિત્રો એનો મુખ્ય હેતુ છે અંતિમ પરિણામ કે ગ્રેડ નક્કી કરવો અંતિમ પરિણામ કે ગ્રેડ નક્કી કરવો એ એનો મુખ્ય હેતુ છે એના પછી જે એક શિક્ષક દરેક એકમ પછી ટૂંકી કસોટી લઈને બાળકોની સમજ ચકાસે છે આ કયા પ્રકારનું મૂલ્યાંકન છે તો આને મિત્રો કહેવાય રચનાત્મક મૂલ્યાંકન એના પછી આપણે ચુમ્માલીસ માં ક્વેશ્ચન જોયો હતો કે નિદાન કસોટી પછી ઉપચારાત્મક શિક્ષણ આપવામાં આવે છે બંને વચ્ચેનો સંબંધ શું છે તો ઉપચારાત્મક શિક્ષણ હંમેશા નિદાનાત્મક કસોટી પર આધારિત હોય છે એટલે ઉપચારાત્મક શિક્ષણ હોય મિત્રો તે હંમેશા નિદાનાત્મક કસોટી પર આધારિત હોય છે તો આપણે સુડતાલીસ સુધીના એમસી જોયા એના પછી નેક્સ્ટ છે નિદાનાત્મક કસોટીનો ઉપયોગ કયા પ્રકારના વિદ્યાર્થીઓમાં થાય છે મોસ્ટ ટાઈમ બી મિત્રો નિદાનાત્મક કસોટીનો ઉપયોગ કયા પ્રકારના વિદ્યાર્થીઓમાં થાય છે તો જેને શીખવામાં મુશ્કેલી પડે છે એવા વિદ્યાર્થીઓ માટે જેને શીખવામાં મુશ્કેલી પડે છે એવા વિદ્યાર્થીઓ માટે મિત્રો નિદાનાત્મક કસોટીનો ઉપયોગ કરવામાં આવે છે ખાસ યાત્રા રાખજો એના પછી જે રચનાત્મક મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે તો શીખવાની પ્રક્રિયામાં સુધારણા લાવવી રચનાત્મક મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે મિત્રો શીખવાની પ્રક્રિયામાં સુધારણા લાવવી ફરીથી રચનાત્મક મૂલ્યાંકનનો મુખ્ય હેતુ શું છે શીખવાની પ્રક્રિયામાં સુધારણા લાવવી 50મો ક્વેશ્ચન છે શિક્ષણ દરમિયાન શિક્ષકે પ્રથમ શું કરવું જોઈએ તો બાળકને ભૂલનું મૂળ કારણ શોધવું ઉપચારાત્મક શિક્ષણ દરમિયાન શિક્ષકે પ્રથમ શું કરવું જોઈએ તો ઉપચારાત્મક શિક્ષણ દરમિયાન શિક્ષકે પ્રથમ બાળકની ભૂલનું મૂળ કારણ શોધવું એટલે બાળકે ક્યાં ભૂલ કરી છે તેનું મૂળ કારણ શોધવું એકાવનમાં ક્વેશ્ચન છે એક શિક્ષક બાળકોને ભૂલોનું વિશ્લેષણ કરીને ઉપચારાત્મક શિક્ષણ પ્રયોજે છે આ કઈ પ્રક્રિયા છે તો રચનાત્મક મૂલ્યાંકન એક શિક્ષક છે તે બાળકોને ભૂલોનું વિશ્લેષણ કરીને ઉપચારાત્મક શિક્ષણ પ્રયોજે છે આ કઈ પ્રક્રિયા છે રચનાત્મક મૂલ્યાંકન એના પછી નેક્સ્ટ છે સીસીઈ માં સર્વગ્રાહી શબ્દનો અર્થ શું છે તો વિદ્યાર્થીઓના ભૌતિક સામાજિક ભાવાત્મક અને શારીરિક વિકાસનું મૂલ્યાંકન સીસીઈ માં સર્વગ્રાહી શબ્દનો અર્થ શું છે મિત્રો તો વિદ્યાર્થીઓમાં ભૌતિક સામાજિક ભાવાત્મક અને શારીરિક વિકાસનું મૂલ્યાંકન એટલે દરેક પ્રકારનો વિકાસ થવો જોઈએ વિદ્યાર્થીઓમાં ભૌતિક સામાજિક ભાવાત્મક અને શારીરિક વિકાસનું મૂલ્યાંકન કરવું એ સીસીમાં સર્વગ્રાહી શબ્દનો અર્થ છે પછી જે ગણિતના વર્ગખંડમાં પ્રત્યાયન કેવું હોવું જોઈએ તો દ્વિ દ્વિમાર્ગી જ્યાં વિદ્યાર્થીઓને પ્રશ્નો પૂછવા અને ચર્ચા કરવા સ્વતંત્રતા હોય નેક્સ્ટ છે ગણિત પ્રયોગશાળાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે મુખ્ય ઉદ્દેશ શું છે તો વિદ્યાર્થીઓને પ્રવૃત્તિ અને પ્રયોગ દ્વારા ગણિત શીખવવાની તક આપવી એટલે પ્રવૃત્તિ અને પ્રયોગ દ્વારા ગણિત શીખવવાની તક આપવી નેક્સ્ટ છે જીઓ ઉપયોગ મુખ્યત્વે ગણિતની કઈ સંકલ્પના શીખવવા માટે થાય છે તો ભૂમિતિના આકારો પરિમિતિ અને ક્ષેત્રફળ જીઓ ઉપયોગ મુખ્યત્વે ગણિતની કઈ સંકલ્પના શીખવવા માટે થાય છે તો ભૂમિતિના આકારો પરિમિતિ અને ક્ષેત્રફળ માં ક્વેશ્ચન છે પ્રાથમિક સ્તરે અમૂર્ત ગાણિતિક સંકલ્પનાઓને સ્પષ્ટ કરવા માટે શિક્ષકે શેનો ઉપયોગ કરવો જોઈએ તો મૂર્ત શૈક્ષણિક સાધનો પ્રાથમિક સ્તરે અમૂર્ત સંકલ્પનાઓને સ્પષ્ટ કરવા માટે શિક્ષકે ઉપયોગ કરવો જોઈએ મિત્રો મૂર્ત શૈક્ષણિક સાધનો ગણિતના વર્ગખંડમાં ભાષાની ભૂમિકા શા માટે મહત્વપૂર્ણ છે તો કારણ કે ગણિતના ટૂંક પ્રશ્નો સમજવા માટે ભાષાકીય સમજ જરૂરી છે ગણિતના વર્ગખંડમાં ભાષાની ભૂમિકા શા માટે મહત્વપૂર્ણ છે

છે તે વાસ્તવિક કે જીવનના અનુભવ દ્વારા અનેક વિષયોનું સંકલિત જ્ઞાન આપે છે નેક્સ્ટ છે ગણિત શિક્ષણ એવું હોવું જોઈએ જે વિદ્યાર્થીઓને સમસ્યાઓ હલ કરવા અને તાર્કિક ચિંતન કરવા સક્ષમ બનાવે ગણિત શિક્ષણ એવું હોવું જોઈએ જે વિદ્યાર્થીઓને સમસ્યાઓ હલ કરવા અને તાર્કિક ચિંતન કરવા સક્ષમ બનાવે નેક્સ્ટ છે ગણિત શિક્ષણમાં સમસ્યા ઉકેલ પદ્ધતિનું પ્રથમ સોપાન કયું છે તો સમસ્યાને સ્પષ્ટ ઓળખ અને સમજ કેળવવી ગણિત શિક્ષણમાં સમસ્યા ઉકેલ પદ્ધતિનું પ્રથમ સોપાન કયું છે સમજ પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા પદ્ધતિના પ્રણેતા કોણ હતા મિત્રો વિલિયમ કિલ પેટ્રિક ખાસ યાદ રાખજો પ્રોજેક્ટ પદ્ધતિના પ્રણેતા કોણ હતા વિલિયમ કિલ પેટ્રિક ત્રેસાઠમો ક્વેશ્ચન છે ક્રિયા દ્વારા શિક્ષણના સિદ્ધાંત પર આધારિત શિક્ષણ પદ્ધતિ કઈ છે તો પ્રોજેક્ટ પદ્ધતિ

તો ગણિત શિક્ષણ મિત્રો હંમેશા એવું હોવું જોઈએ કે જે વિદ્યાર્થીઓને સમસ્યાઓ હલ કરવા અને તાર્કિક ચિંતન કરવા સક્ષમ બનાવે તો અહીંયા મિત્રો ત્રેસઠ સુધીના એમ જોયા ગણિત પદ્ધતિ શાસ્ત્રના મિત્રો પાર્ટ માં આપણે તેત્રીસ સુધીના એમ જોયા હતા તે વિડીયો તમે ન જોયો હોય તો મિત્રો મારા ચેનલના પ્લે લિસ્ટમાં જઈને તમે તે વિડીયો જોઈ શકો છો ગણિત પદ્ધતિ શાસ્ત્રના તેંત્રીસ એમસી નો વિડીયો આપણે ગઈ ગઈ કાલે યુટ્યુબ પર અપલોડ કરી ચૂક્યા છીએ આજે થી લઈને આગળના એમસીક્યુ નો અભ્યાસ કરીશું મિત્રો એના પછી ચોસઠ માં ક્વેશ્ચન અહીંયા તમને આપેલો છે ગણિત શિક્ષણમાં પૃથ્થકરણ અને સંશ્લેષણ પદ્ધતિ વચ્ચેનો સંબંધ કેવો છે પૃથ્થકરણ અને સંશ્લેષણ પદ્ધતિ વચ્ચેનો સંબંધ કેવો છે તો બંને એકબીજાની પૂરક છે કઈ કઈ પદ્ધતિ પૃથ્થકરણ અને સંશ્લેષણ પદ્ધતિ તો આ બંને પદ્ધતિ છે તે મિત્રો એકબીજાની પૂરક છે પછી જે કઈ પદ્ધતિ જ્ઞાત માહિતીના ટુકડાઓને જોડીને સંપૂર્ણ ઉકેલ તરફ જાય છે તો સંશ્લેષણ કઈ પદ્ધતિ જ્ઞાત માહિતીના ટુકડાઓને જોડીને સંપૂર્ણ કઈ પદ્ધતિ સમસ્યાને નાના નાના ઘટકોમાં વિભાજીત કરવા પર ભાર મૂકે છે કઈ પદ્ધતિ સમસ્યાને નાના નાના ઘટકોમાં વિભાજીત કરવા પર ભાર મૂકે છે ગણિતના પાઠ્યપુસ્તકમાં કરિના પ્રમેયની ગણિતના પાઠ્યપુસ્તકમાં પ્રમેયની સાબિતી જે તાર્કિક પગથિયામાં લખેલી હોય છે તે સામાન્ય રીતે કઈ પદ્ધતિનું ઉદાહરણ છે તો સંશ્લેષણ પદ્ધતિ પ્રશ્ન શું છે મિત્રો ગણિતના પાઠ્યપુસ્તકમાં ભૌમિતિના પ્રમેયની સાબિતી જે તાર્કિક પગથિયામાં લખેલી હોય છે તે સામાન્ય રીતે કઈ પદ્ધતિનું ઉદાહરણ છે તો સંશ્લેષણ પદ્ધતિનું ઉદાહરણ છે મિત્રો ગણિત શિક્ષણમાં પૃથકરણ પૃથકરણ અને સંશ્લેષણ પદ્ધતિ વચ્ચેનો સંબંધ કેવો છે તો બંને છે તે એકબીજાની પૂરક છે બંને પદ્ધતિ છે તે મિત્રો એકબીજાની પૂરક પદ્ધતિ છે પછી જે કઈ પદ્ધતિ જ્ઞાત માહિતીના ટુકડાઓને જોડીને સંપૂર્ણ ઉકેલ તરફ જાય છે તો સંશ્લેષણ પદ્ધતિ એના પછી નેક્સ્ટ છે મિત્રો અણસાઠમો એમસીક્યુ ગણિત શિક્ષણમાં સમસ્યાના ઉકેલ સુધી કેવી રીતે પહોંચાયું અથવા ઉકેલ કેવી રીતે શોધાયો તે જાણવા માટે કઈ પદ્ધતિ શ્રેષ્ઠ છે તો પૃથ્થકરણ પદ્ધતિ ગણિત શિક્ષણમાં સમસ્યાના ઉકેલ સુધી કેવી રીતે પહોંચાયું અથવા ઉકેલ કેવી રીતે શોધાયો તે જાણવા માટે કઈ પદ્ધતિ શ્રેષ્ઠ છે તો મિત્રો એના જવાબમાં આવશે પૃથ્થકરણ પદ્ધતિ પછી જે જ્ઞાત પરથી અજ્ઞાત એ કઈ શિક્ષણ પદ્ધતિનું સૂત્ર છે તો સંશ્લેષણ પદ્ધતિ મોસ્ટ મોસ્ટાઈમ્પી જ્ઞાત પરથી અજ્ઞાત એ કઈ શિક્ષણ પદ્ધતિનું સૂત્ર છે સંશ્લેષણ પદ્ધતિ પ્રાથમિક બાળકો માટે કઈ પદ્ધતિ વધુ યોગ્ય ગણાય તો આગમન પદ્ધતિ પ્રાથમિક શાળાના બાળકો માટે કઈ પદ્ધતિ વધુ યોગ્ય ગણાય આગમન પદ્ધતિ એક શ્રેષ્ઠ શિક્ષક પદ્ધતિનો ઉપયોગ કેવી રીતે કરે એટલે શ્રેષ્ઠ શિક્ષક હોય તે પદ્ધતિનો ઉપયોગ કેવી રીતે કરે મિત્રો તો પહેલા આગમન પછી મહાવરા માટે નિગમન એટલે પહેલા આગમન પદ્ધતિનો ઉપયોગ કરે પછી મહાવરા માટે નિગમન પદ્ધતિનો ઉપયોગ કરે બોતેર એમ એમસી કયું છે જ્ઞાનના દ્રઢીકરણ માટે કઈ પદ્ધતિ વધુ અસરકારક છે તો નિગમન નિગમન પદ્ધતિ છે તે મિત્રો વધુ અસરકારક છે તોતેર માં એમ શીખ્યું છે આગમન પદ્ધતિની મુખ્ય મર્યાદા કઈ છે આગમન પદ્ધતિની મુખ્ય મર્યાદા કઈ છે તો તે સમય વધારે લે છે અને દ્રઢીકરણ ઓછું થાય છે આગમન પદ્ધતિમાં મિત્રો સમય છે એ વધારે લે છે અને દ્રઢીકરણ ઓછું થાય છે પછી તે શોધની પદ્ધતિ કઈ રીતે શોધની પદ્ધતિ તરીકે કઈ ઓળખાય છે તો આગમન પદ્ધતિ શોધની પદ્ધતિ તરીકે કઈ પદ્ધતિ ઓળખાય છે આગમન પદ્ધતિ આગમન પદ્ધતિનો મુખ્ય લાભ કયો

સમજવા સિત્તોતેર માં એમસીક્યુ છે પ્રજ્ઞામાં વ્યક્તિ ભિન્નતા કેવી રીતે સ્વીકારાય છે તો દરેક બાળકને પોતાની ગતિ મુજબ શીખવાની તક આપવી પ્રજ્ઞામાં વ્યક્તિ ભિન્નતા કેવી રીતે સ્વીકારાય છે મિત્રો તો દરેક બાળકને પોતાની ગતિ મુજબ શીખવાની તક આપવી બાળક બાળક પાસેથી શીખે છે સિદ્ધાંત કઈ પદ્ધતિ સૂચવે છે તો સમૂહ કાર્ય પદ્ધતિ બાળક છે તો બીજા બાળક પાસેથી શીખે છે આ સિદ્ધાંત કઈ પદ્ધતિ સૂચવે છે મિત્રો તો સમૂહ કાર્ય પદ્ધતિ પ્રજ્ઞામાં ગણિતનું ચિત્ર ચિત્ર કેલેન્ડર શું ઉદ્દેશો પૂરા પાડ કરે છે પ્રજ્ઞામાં ગણિતનું ચિત્ર કેલેન્ડર શું ઉદ્દેશો પૂરા પૂરા કરે છે તો દ્રશ્ય અવલોકનથી ગાણિતિક તર્ક વિકસાવો દ્રશ્ય અવલોકનથી ગાણિતિક તર્ક વિકસાવો એસી ક્વેશ્ચન છે જીન પિયાજે મુજબ વય 6 થી 11 ના બાળકો કયા તબક્કામાં હોય છે તો કોન કોન્ક્રેટ ઓપરેશનલ જીન પિયાજે મુજબ વય 6 થી 11 ના બાળકો કયા તબક્કામાં હોય છે મિત્રો કોન્ક્રેટ ઓપરેશનલ કયો તબક્કો છે કોન્ક્રેટ ઓપરેશનલ મિત્રો આ વિડિયોમાં આપણે એસી સુધીના એમસીક્યુ જોયા તો પ્રજ્ઞામાં વ્યક્તિ ભિન્નતા કેવી રીતે સ્વીકારાય છે દરેક બાળકને પોતાની ગતિ મુજબ શીખવાની તક આપવી બાળક બાળક પાસેથી શીખે છે આ સિદ્ધાંત કઈ પદ્ધતિ સૂચવે છે સમૂહ કાર્ય પદ્ધતિ પ્રજ્ઞામાં ગણિતનું ચિત્ર કેલેન્ડર શું ઉદ્દેશો પૂરા કરે છે તો દ્રશ્ય અવલોકનથી થી તર્ક વિકસાવો અને એસીમો ક્વેશ્ચન છે જીન પિયાજે મુજબ વય છ થી અગિયાર ના બાળકો કયા તબક્કામાં હોય છે તો આ તબક્કાનું નામ છે મિત્રો કોન્ક્રેટ ઓપરેશનલ તો મિત્રો આ વિડીયોમાં આપણે ચોત્રીસ થી લઈને એસી સુધીના એમસીક્યુ જોયા બધા એમસીક્યુ એવા છે મિત્રો કે જે આવનારી ટેટવન એક્ઝામમાં પૂછાવાની ખૂબ જ શક્યતા ધરાવે છે તો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક શેર તેમજ ચેનલને